નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે તારીખ 26, 27 અને 28મી જૂન દરમિયાન પ્રાથમિક અને માધ્યમિક શાળાઓનો પ્રવેશોત્સવ ઉજવાશે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા તારીખ 26, 27 અને 28મી જૂન 2024ના રોજ પ્રવેશોત્સવ ઉજવાશે. જે અંતર્ગત શાળા પ્રવેશોત્સવ દરમિયાન દીકરીઓના શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો થાય તેમજ દીકરા હોય કે દીકરી, પરંતુ એક સમાન રીતે શાળામાં તેઓ પ્રવેશ મેળવીને અભ્યાસ કરીને ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી શકે તે માટેના સંપૂર્ણ પ્રયાસો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવે છે. શાળા પ્રવેશોત્સવ દરમિયાન બાલવાટિકામાં 2704 બાળકોને અને ધોરણ 10માં અંદાજિત 1780 બાળકોને વિવિધ મહાનુભાવોની હાજરીમાં પ્રવેશ આપવામાં આવનાર છે. આ શાળા પ્રવેશોત્સવની ઉજવણીમાં રાજ્ય સરકાર દ્વારા વડોદરા મહાનગર કક્ષાએ સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિ માટેનું પણ સૂચન કરવામાં આવ્યું છે. આ અંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા એક શૈક્ષણિક કીટ આપવામાં આવનાર છે, જેમાં bag, water bag, notebook, pencil, rubber, સંચો, ફૂટપટ્ટી, કંપાસ, વોટર બેગ, બૂટ, મોજા અને ગણવેશ જેવી વિવિધ સામગ્રીઓનો સમાવેશ થાય છે.
ગુજરાત સરકાર તરફથી દરેક રાજ્યમાં નવી શિક્ષણ નીતિ અનુસાર શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતમાં તારીખ 26, 27, 28 તારે ગુજરાતની તમામ પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કર્યું છે. વડોદરામાં માન્ય વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાહેબની ઉપસ્થિતિમાં શહેરના પદાધિકારીઓ, કાઉન્સિલરશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને કોર્પોરેટરના તમામ પદાધિકારીઓ અને સમિતિના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં જે બાળકો બાલવાટિકા અને બાલવાડીમાં નવીન પ્રવેશ લે છે એ લોકોને સરકાર તરફથી જે પણ આપવાપાત્ર વસ્તુઓ છે તમામ પ્રકારની વસ્તુઓ આપીને એ લોકોનો ઉત્સાહમાં વધારો કરવા માટે આયોજન છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ પણ આ વર્ષે બાળકોને શૈક્ષણિક કીટ આશરે બાલવાટિકામાં 2600 જેટલા અને બાલવાડીમાં 2700 જેટલા બાળકો, આશરે 5300 જેટલા બાળકો નવીન પ્રવેશ કરી રહ્યા છે. આ કન્ટિન્યુઅસ ચાલતી પ્રક્રિયા છે. ઓગસ્ટ મહિના સુધી બી અમારી શાળાઓમાં એ પ્રવેશ લઈ શકશે. અત્યાર સુધી 5300 જેટલા બાળકો જે પ્રવેશ લઈ રહ્યા છે, તમામ લોકોને શૈક્ષણિક કીટ પૂરેપૂરી મળી જાય એ માટેનું આયોજન કરી નાખેલું છે. સાથે સાથે હું આપના માધ્યમથી દરેક નગરજનોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં આસપાસ કોઈ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય એના માટે અમારી શાળામાં તાત્કાલિક એડમિશન લઈને એ લોકોનું શિક્ષણ સ્તર નીચું ના જાય એના માટે પ્રયત્ન કરો.
આ વખતે આજની તારીખ સુધીમાં 2675 એટલે અંદાજે 2700 જેટલો પ્રવેશ થઈ ચૂક્યો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો આપણું જે રીતે ગોઠવાયેલું છે એ જ રીતે છે. ગુજરાત સરકાર તરફથી જે પાઠ્યપુસ્તકો મફત મળી રહે છે એ પણ પહોંચી ગયા છે, એ પણ શાળાઓમાં પહોંચી ગયા છે. એ સિવાય આપણા તરફથી જે આપણે દફતરને બધું કીટ આપણે આપીએ છીએ પ્રવેશોત્સવની, એ પણ શાળા સુધી પહોંચી ગઈ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.